તમે તેને શાંતિથી સાંભળો. આપણો દેશ અને સમાજ ઘણી પ્રગતિ કરે છે અને આગળ પણ કરતો રહેશે, પરંતુ સ્ત્રીઓને જે સન્માન મળવું જોઈએ તે હજુ મળતું નથી, કેમ કે તેઓને હજુ પણ મહત્ત્વ આપવામાં આવતું નથી. હાલ આપણા દેશમાં પુરુષોની સંખ્યા સરખામણી છે અને સ્ત્રીઓની સંખ્યા ઘટતી જાય છે, એ બહુ મોટું ચિંતાનું કારણ છે. આપણો સમાજ ભૂતકાળમાં જીવી રહ્યો છે. બેટીને બહુ ભણાવવી નહીં, તેને બહુ સ્વતંત્ર આપવી નહીં, આ માન આ માનસિક વિચારો આપણા સમાજમાં ખૂબ ઊંડે સુધી પ્રવર્તેલા છે અને ગર્ભમાં તેની હત્યા કરવામાં આવે છે. જ્યારે લિંગ પરીક્ષણ કરાવવામાં આવે ત્યારે આવો આવો મોટો ગુનો કોઈ ન કરી શકે. તમે વિચારશો કે દીકરો હોય કે દીકરી, ભગવાનની ઈચ્છા સમજીને તેને સ્વીકારવું જોઈએ. પહેલાંથી પહેલાંથી વિચારવું એ ઉચ્ચ વિચાર ન કહી શકાય. આપણે આ સમાજને બદલવાની જરૂર છે. દીકરો દીકરી એમણે ભણતરથી અગડા ન રાખી સૌથી મોટું કન્યાદાન એ શિક્ષણનું એ શિક્ષકનું દાન એ સૂત્ર અપનાવવું જોઈએ. આપણી ભારતીય સંસ્કૃતિમાં ત્યાગ છે, એ ત્યાગ આ ત્યાગ પાત્ર છે દીકરી. પોતાના ઘરમાં દીવો કરે એને દીકરો કહેવાય અને બીજાના ઘરમાં જઈને દીવો કરે એને એને દીકરી કહેવાય. દીકરી તો ત્રણ કુળને દીકરી તો ત્રણ કુળની સંકલ્પના એ સાસુ સહિત સૌ કોઈ સમજે, બાપ સમજે સમજાવે અને સ્ત્રી ભ્રૂણ હત્યાનો મહાપાપ એ સિલસિલો હતો અટકે છે. એટલે જ હું કહું છું કે દીકરીનો છે એક જ નારો, ભણતરનો છે અધિકાર અમારો. જય હિન્દ.
વિજયભાઈ પરમાર. હું ત્રીજા ધોરણમાં ભણું છું. મારો વિષય છે આપણા ભૂલેલા સ્વતંત્ર પ્રજાસત્તાક દિન અથવા ગણતંત્ર દિવસ. છવ્વીસમી જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર છે. આ દિવસે ઈસવીસન ઓગણીસો પચીસમાં ભારતનું બંધારણ અમલમાં આવ્યું. ભારત બ્રિટિશ વાલીપણા હેઠળમાંથી દેશ સંપૂર્ણ પ્રજાસત્તાક ગણતંત્ર દેશ બન્યો ને આપણા દેશને આઝાદ કરવા ખબર નહીં કેટલાય લોકો તેમની કુરબાની આપી હશે. સ્વતંત્રતા સેનાનીઓમાં ગાંધી બાપુ, જવાહરલાલ નહેરુ, શાસ્ત્રીજી, દાદાભાઈ નવરોજી, ભીખાજી કામા, લાલા લજપતરાય, રાજેન્દ્ર પ્રસાદ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નામાંકિત લોકોને ઓળખીએ છીએ. તે પહેલાં તે લોકોએ તેમની કુરબાની આપી, જેમાંથી અનેક લોકોના નામ પણ નહીં સાંભળ્યા હશે. તેમાંથી કેટલાક લોકોને છવ્વીસમી જાન્યુઆરીના સ્વતંત્રતા દિન જાણીએ અને શ્રદ્ધાંજલિ આપીએ. જય હિન્દ.
આપણા રાષ્ટ્રીય.
મનુભાઈ પરમાર, હું પાંચમા ધોરણમાં ભણું છું. મારો વિષય મારો વિષય છે મહાત્મા ગાંધી વિશે. આજે હું બોલીશ, તમે બધા શાંતિથી સાંભળજો. મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદર થયો હતો. તેમનું પૂરું નામ છે મોહનદાસ કરમચંદ ગાંધી. તેમની માતાનું નામ છે પુતળીબાઈ. તેઓ બાળપણમાં હરિશ્ચંદ્ર નાટક જોયું અને શ્રવણની વાર્તા વાંચી. તેની તેમના હૃદય પર ઊંડી અસર થઈ. તે દિવસથી તેમને સાચું બોલવાનો અને મા બાપની સેવા કરવાનો નિર્ધાર કર્યો. તેઓ માધ્યમિક શિક્ષણ પૂરું કરી ઉચ્ચ અભ્યાસ કરવા માટે વિલાયત ગયા અને બેરિસ્ટર બન્યા. તેઓ વકીલાત કરવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. ત્યાં તેમને ગોરા દ્વારા હિન્દુઓને થતો અન્યાય નજરો નજર જોયો, પણ ત્યાં ચાલતા રંગભેદનો તેમને કડવો અનુભવ થયો. તે અનુભવ દૂર કરવા માટે તેમને અહિંસક લડત ઉપાડી, તેમાં તેમને સફળતા મળી. તેઓ દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા આવ્યા. તે વખતે અંગ્રેજો દેશવ્યાપી આંદોલન શરૂ કર્યું. અહિંસા અને સત્યાગ્રહ તેમના શસ્ત્રો હતા. દેશની જનતા અને દેશ નેતાઓ તેમને તન, મન અને ધનથી સાથ આપ્યો. જે દેશ દેશ દેશની જનતા અને અનેક દેશ નેતાઓ તેમને ધનથી સાથ આપ્યો. અંગ્રેજોએ તેમને ઘણીવાર જેલમાં પૂર્યા, પણ તેઓ હિંમત ન હાર્યા અને છેવટે ઘણા પ્રયત્નોથી આપણા દેશને ઓગણીસો સુડતાલીસમાં આઝાદી મળી. ત્યાર પછી અમદાવાદ કોચરબામાં અને પછી સવાર પ્રાર્થના કરતા. તેમની પ્રાર્થના સભામાં અનેક લોકો આવતા. કવિ નરસિંહ મહેતાનું ભજન વૈષ્ણવ જન તો રહી અતિ પ્રિય હતું. તેઓ દરરોજ રેડિયો કાનતા જાણીતો છે. તેમની પત્નીનું નામ કસ્તુરબા. જય હિન્દ.